સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા લોકસભા ચૂંટણીના ઉમેદવારી પત્ર ભરાઈ ગયા છે. અત્યાર સુધી પાંચ ડમી ઉમેદવારો સહિત કુલ 34 ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. લોકસભા ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભરવાનું 12મી તારીખથી શરૂ થયું હતું. પ્રથમ દિવસે એક પણ ઉમેદવારે પત્ર ભર્યું ન હતું. ત્યારબાદ એક પછી એક ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભરવાનું શરૂ કર્યું હતું. ભાજપ દ્વારા અત્યાર સુધી કુલ છ ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યા છે, જ્યારે કોંગ્રેસ દ્વારા સાત ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યા છે. 19 એપ્રિલ ઉમેદવારી પત્ર ભરવાની અંતિમ તારીખ હતી. અત્યાર સુધી કુલ 34 ઉમેદવારી પત્રો રજૂ કરવામાં આવ્યા છે, જેમાં 29 મુખ્ય ઉમેદવારો તથા પાંચ ડમી ઉમેદવારોના ફોર્મ સામેલ છે, જ્યારે ઉમેદવારોની સંખ્યા 20 છે. ઉમેદવારી પત્ર પરત ખેંચવાની અંતિમ તારીખ સોમવારે છે. ત્યારબાદ વડોદરા લોકસભા ચૂંટણીમાં ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થશે.
આજે જે નિર્ધારિત સમય હતો એ પ્રમાણે, એટલે કે આજે સવારે 11 કલાકે ઉમેદવારી પત્રોની ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી, જે અંતર્ગત કુલ 22 ઉમેદવારો હતા અને 34 ફોર્મ હતા. એ પૈકી 14 ઉમેદવારોના 23 ઉમેદવારી પત્રો, એટલે 14 ઉમેદવાર અને 23 ઉમેદવારી પત્રો એ માન્ય થયેલા છે અને 8 ઉમેદવાર અને 11 ઉમેદવારી પત્રો અમાન્ય ઠર્યા છે. જે અમાન્ય ઠર્યા છે એ જે 8 છે એમાંથી 2 પોલિટિકલ પાર્ટીના જે સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટ હોય, એટલે મેઇન કેન્ડિડેટનું માન્ય થાય એટલે નિયમ પ્રમાણે આપોઆપ એના સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટનું અમાન્ય કરવાનું હોય છે. અને એ સિવાયના 4 અપક્ષ, એક જનસેવા ડ્રાઈવર પાર્ટી અને એક રાષ્ટ્રીય સમાજ પક્ષના ઉમેદવાર તરીકે જે ઉમેદવારી પત્ર આવ્યા હતા એ પણ એમાં ક્ષતિ હોવાથી એને રદ કરેલા છે.
શું ક્ષતિ હતી સર?
ક્ષતિ દરેકમાં અલગ અલગ પ્રકારની હતી. કોઈ એક ફોર્મ એવું હતું કે એમાં 10 પ્રપોઝરના બદલે 9 પ્રપોઝરની સહી હતી, એટલે નિયમથી માન્ય ના થાય. કેટલાક કિસ્સામાં એફિડેવિટ જે સમય મર્યાદામાં રજૂ કરવું જોઈએ એ સમય મર્યાદામાં પહેલું એફિડેવિટ અથવા તો રિવાઇઝ એફિડેવિટ સમય મર્યાદામાં રજૂ નથી કરેલું. આ મુખ્ય કારણો હતા.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.